Good morning મિત્રો, જો અત્યારે સવાર સવારના રસોઈ બની ગઈ છે અને આજે તો બનાવ્યા છે મસાલાવાળા ચણા અને અહીંયા નાસ્તામાં લઈ જવા માટે જો પોપકોર્ન વઘાર્યા સરસ મજાના. ચલો પોપકોર્ન ખાવા. અહીંયા રોટલી બની ગઈ છે, ટિફિન બની ગયું અને નાસ્તો બની ગયો. રાતના મારે બનાવવાના છે ચણાની દાળના ઢોકળા. જો તો ગઈકાલે રાતના છે ને ચણાની દાળને બે ત્રણ પાણીથી સરસ ધોઈ અને પલાળી દીધી હતી અને જો અત્યારે હવે આને મિક્સરમાં પીસી લઈશ, એટલે સાંજ થાય ને તો આથો આવી જશે. ચણાની દાળને પીસી લીધી છે અને ખીરું થઈ ગયું છે તૈયાર. હવે આને આથો આવવા માટે રાખી દઈશું. સાંજે સરસ આથો આવી જશે, પછી બનાવશું ઢોકળા. તો મિત્રો નીંદર કરીને ઉઠી ગયા અને વિદિશાબેને નીંદર કરીને ઉઠી ગયા છે અને હજુ એને તો નીંદર આવે છે. સવારની સ્કૂલ હોય, વહેલા ઉઠે ને એટલે પછી બપોરના નીંદર આવે, સૂઈ જાય ને તોય હજુ એને નીંદર જ આવતી હોય વિદિશાને. અને હવે જો એ લેસન કરવા બેસશે અને હું કરીશ અત્યારે ઇસ્ત્રી કરવાની છે, મશીનનું કામ છે, પણ મારું મશીન થોડુંક બગડી ગયું છે એટલે હવે એને રિપેરિંગ કરાવવા જવું પડશે. ખબર નહીં ટાંકો થોડોક સરખો ટાંકો નહીં આવતો એટલે તો એને હવે બતાવવા જવું પડશે, હોસ્પિટલ લઈ જવું પડશે મશીનને. અમારે તો અત્યારે અમદાવાદમાં ગરમી ચાલુ થઈ ગઈ છે. બહાર નીકળીએ ને ત્યારે તો એકદમ તાપ લાગે. હજુ ગરમ ગરમ પવન નહીં આવતો, પરંતુ હમણાં થોડાક દિવસમાં તો છ સાત વાગશે ને તો એ ગરમ ગરમ પવન આવશે, એટલી ગરમી પડે અમદાવાદમાં. પોપકોર્નનો ડબ્બો ભરી લીધો છે અને જો વિદિશાને દઈ દઈ અત્યારે નાસ્તો કરવા. તો અત્યારે બનાવવાના છે મારે ઢોકળા, વાટી દાળના ખમણ બનાવવાના છે, ખાલી એકલી ચણાની દાળના. તો સૌથી પહેલાં તો જો લસણવાળી ચટણી બનાવી, કારણ કે ઢોકળા અને એ બધી વસ્તુ એવી છે ને કે એમાં લસણવાળી ચટણી હારે ખાવાની બહુ જ મજા આવે ઢોકળા. ચાલો પહેલાં સૌથી પહેલાં તો જો લસણ લઈ લીધું છે મેં, લસણ લસણની ચટણી બનાવી લઉં, પછી આમાં આમાં લસણને મરચાં ખાંડી લઈશ ઢોકળામાં નાખવા માટે. ઢોકળા કોના કોના ફેવરિટ છે મિત્રો કમેન્ટ કરીને કહેજો. મારા તો બહુ જ ફેવરિટ છે અને મારા મમ્મી જેવા ઢોકળા તો છે ને મારાથી બનતા જ નથી, ખબર નહીં ગમે એટલું કરીએ ને તો મારા મમ્મીના હાથે બહુ જ સરસ ઢોકળા બને છે. આથો એટલો સરસ આવે અને ઢોકળાનો ટેસ્ટ પણ એકદમ સરસ હોય. એટલે ગમે ત્યારે પોરબંદર જવાનું થાય ને ત્યારે મારી મમ્મી એક વખત તો ઢોકળા બનાવે જ.
તો જુઓ, આપણું ખીરું થઈ ગયું છે તૈયાર. અને હવે આમાં આપણે મસાલો નાખી દઈશું. અને આ વાટીદાળના ખમણ બનાવવાના છે ને, એટલે આમાં આપણે લસણ અને મરચાં નહીં નાખીએ. તો સૌથી પહેલાં તો નાખશું આટલી હળદર અને ધાણા જીરું. ધાણા જીરું હજુ થોડુંક નાખશું, એક ચમચી, બે ચમચી ધાણા જીરું નાખી દીધું. અને હવે નાખશું સ્વાદ પ્રમાણે નમક. સ્વાદ પ્રમાણે નમક, પછી ચાખીને જોશે તો નાખશું. હવે આને હલાવી લઈએ. અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા રાખી દીધું છે. પાણી ઉકળે ત્યાં સુધીમાં જો આ ઢોકળાની થાળીમાં આપણે તેલ લગાડી લઈએ. બંને થાળીને તેલથી ગ્રીસ કરી લઈએ. હવે જો આ તપેલીમાં આપણે બે થાળી થાય એટલું ખીરું લઈ લીધું છે અને એમાં નાખી દઈશું ખાવાનો સોડા, અડધી ચમચી ખાવાનો સોડા. ઉપર નાખશું સેજ પાણી અને હવે હલાવીએ. કેવું મસ્ત થઈ ગયું. થાળીમાં પાથરી દઈશું. જુઓ, બંને થાળીમાં આપણે ખીરું નાખી દઈશું. સરસ થઈ ગઈ આપણી થાળી.
અને અહીંયા જો પાણી ઉકળી ગયું, હવે આપણે અંદર ડીશ રાખી દઈશું. જો એક ડીશ રાખી દીધી અને એને પર રાખી દઈશું બીજી ડીશ. તો બંને ડીશ રાખી દીધી છે અને હવે ઢાંકી દઈશું ઢાંકણ. આઠથી દસ મિનિટમાં તો આપણા ઢોકળા બની જશે તૈયાર. અને ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની. આઠ દસ મિનિટ થઈ ગઈ છે અને હવે જો આપણે આ ખોલીને જોઈએ, આપણા ઢોકળા બની ગયા છે. જો આમાં ચાકુ આમાં ચાકુમાં ચોટે ને એટલે ઢોકળા બની ગયા. સેજ વાર હોય એવું લાગે છે. બે મિનિટ ચડવા દઈએ. બે મિનિટ થઈ ગઈ અને હવે તો આપણા ઢોકળા બની જ ગયા હશે. તો જો હવે આપણા ઢોકળા બની ગયા, હવે ગેસ કરી દઈએ બંધ અને ઢોકળા ઉતારી લઈએ. તો જુઓ આપણી ઢોકળાની થાળી બનીને થઈ ગઈ છે તૈયાર, સરસ મજાની મસ્ત મજાના આપણા ખમણ બની ગયા, એકદમ સોફ્ટ થાય. આ એકલી ચણાની દાળના છે ને એટલે મિત્રો. હવે આને થોડીક વાર ઠરવા દઈશું અને પછી કાપા પાડી દઈએ. જો ઢોકળા વઘારી લીધા છે અને આવા મસ્ત આપણા સોફ્ટ સોફ્ટ ઢોકળા બન્યા છે. જો એકદમ સોફ્ટ મસ્ત.
કઈ ના થયું.